નમસ્કાર મારા વાલા દર્શક મિત્રો, દેશ વિદેશમાં રહેતા મારા દરેક દર્શક મિત્રોને ડૉક્ટર શરદ સોનીના હર હર મહાદેવ અને જય સ્વામિનારાયણ. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણે એવી 5 વસ્તુઓ વિશે કે જેને તમે બીજી વાર જો તમે એને ગરમ કરો છો અથવા જો તમે એને વારંવાર ગરમ કરો છો તો એ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું કેટલીક સામાન્ય ખોરાકની જેનો તમે રોજે રોજ ઉપયોગ કરો છો અને એ વસ્તુને વારંવાર ગરમ કરીને ખાવાથી તમારી હેલ્થ ઉપર ખરાબ અસર પડી શકે છે. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને 5 એવી વસ્તુઓ વિશે જાણકારી આપવાનો છું જેનો તમારે વારંવાર ગરમ ન કરવી જોઈએ. અને આજે જે હું તમને બતાવીશ એ આયુર્વેદના નિયમો અને મોડર્ન સાયન્સ પર આધાર રાખે છે. તમને વિનંતી કરું કે તમે આખે આખો એટલે કે પૂરેપૂરો વિડીયો જોજો. મિત્રો, પહેલા નંબરની જે વસ્તુની આપણે વાત કરવાના છીએ એ છે મિત્રો બટાકા. મિત્રો, બટાકાની જો આપણે વાત કરીએ તો બટાકા વસ્તુ એવી છે કે દરેક ઘરની અંદર એનો ખોરાક તરીકે ઉપયોગ થાય છે અને એના વગર તો રસોઈ બનાવવી પણ વિચારી શકાય એમ નથી. શું મિત્રો તમને ખબર છે કે જ્યારે આપણે બટાકાનું શાક બનાવ્યું અને પછી તેને રૂમ ટેમ્પરેચર પર મૂકી રાખો છો ત્યારે તેની અંદર રહેલું ક્લોસ્ટ્રીડિયમ બોચ્યુલિનમ એક્શનમાં આવી જાય છે, એને ફેવરેબલ ટેમ્પરેચર મળે છે. મિત્રો, આ એક બેક્ટેરિયા છે અને વિજ્ઞાન મુજબ એ બોચ્યુલિઝમ થવાનું કારણ પણ મિત્રો બની શકે છે. અને આ બોચ્યુલિઝમ શું છે? તો એક પ્રકારનું ફૂડ પોઈઝનિંગ છે. મિત્રો, બટાકાને વારંવાર ગરમ ન કરો અને એને ફ્રીજમાં સ્ટોર કરો. તમારે શાક જો વધારે થઈ ગયું હોય તો એને તરત જ એનો ઉપયોગ થઈ જાય પછી એને ફ્રીજમાં આપણે એને સ્ટોર કરી લેવાનું છે, જેથી શું થશે, બેક્ટેરિયાનો ગ્રોથ થશે નહીં અને તમારી અંદર બોચ્યુલિઝમ થવાનું રિસ્ક એકદમ ઓછું થઈ જાય છે. મિત્રો, બીજા નંબરની વસ્તુ કે જેને આપણે વારંવાર ગરમ ન કરવી જોઈએ એ છે મિત્રો પાલક અને લીલા પાંદડાવાળા શાકભાજીઓ. મિત્રો, તમે કોઈ દિવસ વિચાર્યું છે કે પાલક અને બીજા પાંદડાવાળા લીલા શાકભાજીને ગરમ કરવાથી શું થઈ શકે છે? મિત્રો, આપણે જ્યારે પાલક ગરમ કરીએ છીએ ત્યારે તેની અંદર રહેલો નાઇટ્રેટ બીજા ફોર્મ્સમાં એટલે કે રૂપમાં પરિવર્તન થઈ શકે છે. મિત્રો, નાઇટ્રેટ એ આપણા શરીર માટે સારો છે જ્યાર સુધી એના નેચરલ ફોર્મમાં હોય છે. પણ મિત્રો, આવા શાકભાજીને આપણે જો વારંવાર ગરમ કરીએ છીએ ત્યારે તેની અંદર રહેલો નાઇટ્રેટ એ નાઇટ્રાઇટના રૂપમાં પરિવર્તન થાય છે અને આગળ જઈને એ નાઇટ્રોસોમાઇન્સના રૂપમાં પરિવર્તન થાય છે.
અને જે કાર્સિનોજેનિક કમ્પાઉન્ડ છે અને જે આપણા શરીરમાં કેન્સરનો ખતરો પેદા કરી શકે છે. એટલે મિત્રો, તમને મારી સલાહ એ છે કે તમે પાલક અથવા લીલા પાંદડાવાળા શાકભાજી હોય છે તો એને તમે ફ્રેશ જ ખાઓ અથવા એક જ વાર ગરમ કરીને ખાઈ શકો છો અને વારંવાર ગરમ કરીને ખાવાનું આપણે નથી. મિત્રો, ત્રીજા નંબરની આપણે જો વાત કરીએ તો એ છે આપણે ભાત, આપણે ચોખા. મિત્રો, આપણે ભાત વિશે વાત કરીએ તો એવો ખોરાક છે કે જે દરેકના ઘરમાં બને છે. મિત્રો, આપણે જ્યારે ચોખા એટલે કે આપણે ભાતને રાંધીએ છીએ ત્યારે ચોખામાં રહેલો એક છુપો બેક્ટેરિયા જેનું નામ છે બેસિલસ સિરિયસ. અને મિત્રો, આ બેક્ટેરિયા આપણા શરીર માટે હાર્મલેસ એટલે કે નુકસાન નથી કરતા, પણ તમે ભાતને બરાબર સ્ટોર કરતા નથી તો તે બેક્ટેરિયા મલ્ટીપ્લાય થવાના શરૂ થઈ જાય છે અને આ બેક્ટેરિયા બીજી વાર ભાતને ગરમ કરો તો પણ જીવતા રહી જાય છે અને ફૂડ પોઈઝનિંગનું કારણ બની શકે છે. ધારો કે મિત્રો, તમે રાત્રે ભાત બનાવ્યા છે અને રાત્રે બરાબર સ્ટોર કર્યા નથી અને સવારે તમે ગરમ કરીને ખાઓ છો તો તમે તમારા સ્વાસ્થ્ય પર જોખમ કરી રહ્યા છો. મિત્રો, આનો ઉપાય એ છે કે ભાત બનાવ્યા પછી અને તમે ખાધા પછી જો ભાત વધ્યા હોય તો તેને તરત જ ફ્રીજમાં મૂકી દો, જેથી બેક્ટેરિયા મલ્ટીપ્લાય ન થઈ શકે. અને એવો પ્રયત્ન કરો કે માપસરના જ ભાત બનાવો, જેથી એક જ વારમાં પતી જાય, તમારે એને સ્ટોર કરવાની જરૂર પડે નહીં. મિત્રો, જે ચોથા નંબરની વાત છે એ છે મિત્રો કુકિંગ ઓઇલ એટલે ખાવાનું તેલ. મિત્રો, શું તમે જાણો છો ખાવાના તેલને વારંવાર ગરમ કરવાથી એના અંદર ટ્રાન્સફેટનું લેવલ વધી જાય છે. મિત્રો, એકના એક તેલને વારંવાર ગરમ કરવાથી કેમિકલ ચેન્જ થવા લાગે છે અને આ ચેન્જીસ એના મોલેક્યુલર સ્ટ્રક્ચરને બદલી નાખે છે અને એના લીધે તેલની અંદર ટ્રાન્સફેટની માત્રા વધી જાય છે. મિત્રો, હવે જો ટ્રાન્સફેટ વિશે વાત કરું તો આ એકદમ ખરાબ ફેટ હોય છે અને લોહીની નસોમાં ચોંટી જાય છે અને બ્લોકેજ પેદા કરે છે. મિત્રો, વારંવાર તેલને ગરમ કરીને ખાવાથી તમારા પરિવારના લોકોમાં હાર્ટ ડિઝીઝનું રિસ્ક વધી જાય છે. આનો ઉપાય એ છે કે તમે તેલને બીજી વાર ગરમ ન કરો અથવા તળવા માટે થોડાક જ તેલનો ઉપયોગ કરો. મિત્રો, જે પાંચમા નંબરની અને જે છેલ્લી વસ્તુની આપણે વાત કરવાના છીએ એ છે મિત્રો ચા. મિત્રો, ચા વિશે આપણે વાત કરીએ તો ઇન્ડિયામાં, ભારતમાં, વિદેશમાં પણ વાત કરીએ તો દરેક લોકોના ઘરમાં સવારે અને બપોરે તો ચા બનતી હોય છે અને બધા જ લોકોને ચા પીતા હોય છે અને ચા વગર ઘણા લોકોને તો ચાલતું પણ નથી. મિત્રો, તમે ચાને બીજી વાર જ્યારે ગરમ કરો છો ત્યારે તેની અંદર ટેનિનની સંખ્યા વધી જાય છે અને જેના લીધે ગેસ, એસિડિટી, ઇનડાયજેશન અને ઊંઘ ન આવવી અને કબજિયાત જેવી સમસ્યાઓ થઈ શકે છે. અને આયુર્વેદની વાત કરું તો આયુર્વેદમાં પણ ચાને બીજી વાર ગરમ કરવાની ના પાડવામાં આવે છે. એટલે મિત્રો, તમે એક જ વાર ચા પી શકો છો. પછી એને જો ચા પડી હોય તો એને બીજી વાર એને ગરમ કરવાની નથી. મિત્રો, તમે મને શાંતિથી સાંભળ્યો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર અને મને વિશ્વાસ છે કે તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હશે અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. આવજો મિત્રો, બાય બાય. આવજો, બાય બાય.